તો રામ રામ ડાયરાને નવા વિડીયો અંદર તમારું સ્વાગત છે. અને જો છેલ્લા આજ આપણે ચાર પાંચ દિવસથી આ પુષ્કળ વરસાદ પડ્યો, માની લો ને આપણા લગભગ સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતને ઘણા ખરા ખેડૂત એવા છે કે જેને નુકસાની થઈ છે. નુકસાનીમાં તમે ગણો જો કપાસ છે, તુવેર છે, એરંડા છે, ડુંગળી છે, મરચી છે, એ તમામ પાકમાં હે ને નુકસાન થયું. અને અમુક અમુક તો ખેડૂત એવા છે કે જેને માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે. અને જો અમારે તમે છેલ્લા પાંચ દિનની અંદર વરસાદ ગણો તો એક દીનો આઠ આઠ નવ નવ ઇંચ વરસાદ પડ્યો છે. પાંચ દિનની અંદર તમને કહું ને ત્રીસથી પાંત્રીસ ઇંચ જેવો વરસાદ પડ્યો છે. અને જો ત્રીસથી પાંત્રીસ ઇંચ વરસાદ પડ્યો અને તોય તમે જુઓ, આ અમે એક કપાસના ઘેરા અંદર આવ્યા છે. આ અમારા ગામના પ્રગતિશીલ ખેડૂતનો કપાસ છે મહેશભાઈનો, અને એના કપાસમાં અમે આવ્યા છે. અને તમે જુઓ આની અંદર તમને ક્યાં એટલે ક્યાં એક છોડવો નહીં દેખાય સુકાનો. અને જો આની આ કપાની તમે વાત કરો, પવન તો પુષ્કળ પ્રમાણમાં હતો. તમે આમ જુઓ કપા પાડી હોતન નાખ્યો, પણ આ કપાની અંદર ક્યાંય છોડવો સુકાતો નથી. એટલે આપણે મહેશભાઈ આગળ માહિતી લેવા આવ્યા હતા કે ભાઈ તમે આની અંદર શું એવું કર્યું છે. અને બીજી વાત ખેડૂત મિત્રો, ખાસ કરીને તમને એ વાત કરું કે તમને જો બાજુનું જ એક ખેતર બતાવું કે એની અંદર તમે કપાસના છોડવા જુઓ, તમને જો એની અંદર લઈ જાઓ અને તમને બતાવું કે જુઓ આની અંદર લગભગ ચાલીસથી પચાસ ટકા છોડવા વહી ગયા છે. તમે આ જુઓ, આ હાવ છોડવા સુકાઈ ગયા છે જુઓ. નકર આ જ શેઢો મૂકી અને આ તમે મહેશભાઈના કપામાં આવતા રહ્યો એટલે તમને આમાં એક છોડવો જોવા નથી જડતો. અને ખાસ કરીને તો મારે ખેડૂતભાઈને વાત એ કરવી છે કે જો આની માટે જે આપણા સુકારા માટે બચવા માટે શું કરવું અને મહેશભાઈ આની અંદર શું કર્યું છે એ આપણે મહેશભાઈ આગળ જઈ અને માહિતી લેવું કે તમે આની અંદર શું ટ્રીટમેન્ટ દીધી, ખાતર દીધું છે કે કોઈ એવી દવા દીધી છે કે શું વસ્તુ દીધી છે. એટલે આપણે મહેશભાઈ આગળ જઈ અને મહેશભાઈને જ પૂછશું કે આ કપા અંદર એને છાંટ્યું છે કે ખાતર નાખ્યું છે. આની અંદર તમે જુઓ પણ ક્યાં એટલે ક્યાંય તમને એક છોડવો જોવા નહીં જડે. એટલે હાલો આપણે ખેડૂત આગળ જઈ અને ખેડૂત આગળ જઈને આપણે વાત કરી. હવે જુઓ ખેડૂતભાઈ, આ બાજુમાં આ ખેતર હતું એમાંથી હું આ છોડવો ઉપાડી આવ્યો હો. તમે જુઓ હવે આની પરિસ્થિતિ અટાણે એવી એવી થઈ ગઈ છે કે અમારા ગામમાં પચાસથી સાઠ ટકા ખેડૂત એવા છે કે કપા રાખો કે ઉપાડી નાખો. હવે આ વસ્તુમાં કરવાનું શું છે એ કાંઈ આમાં ખબર નથી પડતી. હવે અમુક ખેડૂત એમ કહે કે કપા ઉપાડી નાખો છે અને અમુક ખેડૂત એમ કહે કે કપા પાછો કોરશે. હવે જો આપણે આ ખેડૂતને લગભગ હે ને છેલ્લા આમાં એક વર્ષે માંડવી હોય, એક વર્ષે કપા હોય, વર્ષો વર્ષ જો આ આ ખેડૂત રહ્યા ને આ ખેડૂતને ઉપર ડેમ આવે, ઓલી પવનચક્કી રહી ને સામે ડેમ આવે, એટલે ડેમનો નિંજાર તો એને સતત આમાં ચાલુ હોય. અને જો આને એક વર્ષ કપા, એક એક વર્ષ મગફળી, એટલે વર્ષો વર્ષ જો એનો કપા સારો હોય અને જો હાલ જ અટાણે આપણે લાઇટ છે એટલે જો અહીંયા પાણી કાઢી એટલે પાણી અહીંયા સુકાઈ ગયું છે, વાડીમાં પાણી કાઢ્યું એટલે સુકાઈ ગયું, નકર જો આ પાટલામાં પાણી હાલતું હતું કાલ હું આવ્યો ત્યાં, એટલે આજ કંઈ દેખાતું નથી. એને વાડીમાં મોટર રાખી એટલે પાણી સુકાઈ ગયું, નકર તમને એ હોતન બતાવત. હવે આપણે ખેડૂત આગળ જ જઈને માહિતી લઈ કે એને એની કપાની અંદર શું કર્યું છે, એવો છંટકાવ દીધો છે કે કોઈ એવા ખાતરો આની અંદર નાખ્યા છે, એની આગળ જઈને આપણે માહિતી લઈ રૂબરૂ. હવે જો આપણે આ ખેડૂત આગળ જ આવી અને એની આગળથી જ આપણે માહિતી લઈ કે મહેશભાઈ, તમે આ તમારો કપાસની અંદર શું શું એવી વસ્તુ નાખી છે કે એના હિસાબે તમારો કપાસ લંઘાતો નથી?
પહેલા નંબરમાં તો આપણે આ કપાસમાં પારા નહોતા વાયરા ઓલા ગઈ વખતે, આગળ ખાતર હાલતું હતું બે માણસો, એને પાછળ પારણી હાલતું એટલે પારા વર્તા જાય.
હા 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 હા
એના ભેગું આ એમોનિયા નાખ્યું હતું અને એક પોટાશનું છેલ્લું વીઘે દસેક કિલો જેવું અંદાજ, આ બે ખાતર મિક્સ કરી.
હમ એટલે બે ખાતર મિક્સ કરી અને વીઘે દસ કિલો જેવું દીધું હતું.
હમ
અને આના ભેગું બીજું કંઈ આપ્યું હતું, કંઈ પાવડર બાવડર?
આના ભેગું ઓલો સાફ પાવડર નાખ્યો હતો આપણે
સાફ પાવડર.
વીઘે કિલો જેવો એ નાખ્યો હતો સાફ પાવડર.
એટલે મહેશભાઈ, તમે આ દસ વીઘાને તમે આમ ગણો એટલે આની અંદર તમે સો કિલા જેવું અંદાજે ખાતર આપ્યું હતું, બરોબર?
હા, બસ સો કિલો જેવો.
અને હવે જો અટાણા અમારા ખેડૂત એવા છે કે ઘણા ખરા ખેડૂતને કપાસ સૂકવાનો સુકાવાનો પ્રશ્ન છે, તો હવે આના માટે બચવા હવે જો આ કપાસની અંદર કામ કરશે અટાણે, તમને એવું લાગે છે કે આ કપાસની અંદર કામ કરશે?
હમ હા, કપાસની અંદર ચોક્કસથી કામ કરશે
આ ભાઈ આ આ જો આ ખેડૂત મિત્ર, આ પોટાશ છે અને આ છે એમોનિયા.
બે ખાતર.
અને એક વીઘે તમે દસ દસ કિલો નાખો ને એટલે લગભગ સુકારામાં ઘણો ખરો ફેર પડી જાય છે. અને અમુક ખેડૂતને કોઈને જો એવું ઝાઝા ભાગે એવું થઈ ગયું હોય કે કપાસ સુકાઈ એની વસ્તુ બનતી હોય તો એને એમ થતું હોય કે ભાઈ આપણે ખર્ચો ખોટો નથી કરવો, તો તમે પાંચ દી રાહ જુઓ કે સીધું તમે ડિસિઝન લઈ લ્યો માં કે આપણે કપા ઉપાડી જ નાખો. જો આપણા ભાગમાં હશે અને જો કુદરત આપણે દેવાનો હશે તો કદાચ જો કોરાઈ જાય અને છેલ્લે બાકી જો કાંઈ તમે ન કરો તો કદાચ થોડુંક કોઈ આડાહવરા કોઈ ખેડૂત નાખતા હોય તો એની એની આગળથી તમે ખાલી અખતરો કરવા માટે થોડુંક લઈ આવો કે એ આ ખાતરનો ઉપયોગ કરતા હોય, એમોનિયા હે, પોટાશ હે, એના ભેગું આપણે સાફ પાવડર હે, યુપીએલ સારી કંપનીનો એવો. અને જો છતાંય કદાચ એ ખેડૂતને એમ થાય કે કાંઈ ખર્ચો નથી કરવો તો મારી ખેડૂતને એવી ભલામણ છે કે જો પાણીની વ્યવસ્થા તો અટાણે તમામ ખેડૂતને પાણીની વ્યવસ્થા છે, એટલે એકવાર તમે પાર્લર પાણી ઉતારીને ટ્રાય મારો, તમને એમ થાય કે કપાની અંદર સારી એવી રિકવરી આવી તો એને સારું કોઈ ઊંચા માયલું ફૂગનાશક છે કે પછી આપણે માની લો યુપીએલનું ઉલાલા આવે, ઉલાલાનો તમે છંટકાવ કરી શકો. જો હવે દાખલા તરીકે મારે ગયા વર્ષે જ આવું થઈ ગયું હતું, એટલે મેં મારા કપાસની અંદર તમે જુઓ ને એટલે પાંદ આવું ખાખરી ગયા હતા, એટલે માની લો આવડો આવડો ડોખ અમે કપા ઊભો હતો અને પાન ખાખરી ગયા હતા હાવ. એટલે આ સૂકા બાબતનો જે આ પ્રશ્ન હતો ને આ બાબતનો આવો હાવ પ્રશ્ન નહોતો. એટલે ટૂંકમાં આ પાન રહ્યા ને આ પાંદ આખા ખરી ગયા હતા.
એટલે તમે જુઓ ને તો કપા આખો ઠૈડા જેવો થઈ ગયો હતો. અને એની ઉપર મેં આપણે યુપીએલનું ઉલાલા આવે ઉલાલા માર્યો હતો ને તો કપાની અંદર કમ્પ્લીટ ફૂટ થઈ ગઈ હતી. અને મારે એ કપા વીઘે તમને કહું ને ઓછામાં ઓછો વીઘે સત્તરથી અઢાર મણ જેવો થયો હતો વીઘે. ગયા વર્ષે નકર તમે આમ ગણો એટલે ઘણા ઘણા ખરા ખેડૂતને દસ મણે કપા નથી થયો. એટલે મારી તો ખાસ કરીને ખેડૂતને એવી ભલામણ છે, કદાચ તમારી જો અટાણે ખેડૂતની એવી પરિસ્થિતિ છે કે જો અટાણે એગરાવાળા કોઈ ખેડૂતને બાકી ન આપે, ખાતરમાં તો બાકી પહેલેથી જ કોઈનું હાલતું નથી, એટલે એગરાવાળા અટાણે કોઈ દવાઈ નથી દેતા. એટલે ભલે તમે થોડું લઈ આવી અને એકવાર તમે તમારા ખેતરની અંદર ટ્રાય મારો, જો તમારા ભાગમાં છે બચી જાહે, નકર જો અટાણે ખેડૂતને હે ને તમે આમ ગણો ને તો માથે ઓઢીને રોવાનો વારો આવ્યો હોય. મરચીમાં હે, કપાસમાં, અને અમારા એરિયામાં તમે ગણો ને તો લગભગ સાઠથી સિત્તેર ટકા મરચીનું વાવેતર છે. અને મરચીના વાવેતરમાં તો એવું થઈ ગયું છે કે એની વાત જવા દ્યો, જેને મરચી ચોપીને માની લ્યો એકાદો વરસાદ માથે થયો હોય ને એ ખેડૂતને તો એવું થઈ ગયું છે કે મરચી ઉપાડી નાખવી કે રાખવી, એટલે એવો પ્રશ્ન આવી ગયો છે. એટલે મારો ભાઈ જો કાંઈ નહીં કાંઈ ન કરો તો કાંઈ નહીં, કદાચ બે ખેડૂત વચારે તમે ઠેલી લઈ અને થોડોક તમારા ખેતરમાં ટ્રાય મારજો, તમને સોએ સો ટકાનું રિઝલ્ટ મળશે. જો પણ હાવ સુકાઈ ગયો હોય તો પાંચ દી તમે રાહ રાહ જોઈજો, ડાયરેક્ટ તમે ઉપાડી નાખવાનું ડિસિઝન લેતા નહીં. અને છેલ્લે બાકી તમે કાંઈ ન કરો તો કાંઈ નહીં, એકવાર પાલર પાણી ઉતારી અને પાંચ દી વાટ જોવો કે કપા પાછો કોરા હે કે નહીં, બરોબર. અને જો વિડીયો તમને અમારો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછો જ જો આપણે બે ખેડૂત ગામમાં હે ને ટ્રાય મરાવશું અને હું એના રિઝલ્ટ આવ્યા હે એનો નેક્સ્ટ વિડીયો આપણે મૂકશું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. અને હવે જો ખાસ કરીને તો મારે બીજી ખેડૂતને એ માહિતી દેવી છે કે જેને જો આ કપા આવો થઈ ગયો છે, આ કપા આમ તમે જુઓ, આ કપા લંઘાઈ છે. હવે આની અંદર બીજો કાંઈ લાંબો ખર્ચો ન કરે તો કાંઈ નહીં, આ કપાને બિલકુલ હલાવવાનો થતો જ નથી. જો આ કપાને છે ને તમે આ એક તો આમ નમી ગયો છે, એટલે આ સાઈડના મૂરિયા તૂટી ગયા છે. હવે એને પાછો તમે આ રીતે આમ કરીને જો આ રીતે આમ કરીને આ પગ મારીને આમ સીધો કરશો એટલે આ કોરના મૂરિયા તૂટ તૂટશે, એટલે એ કંઈ કરવાનું નથી. જેમ કપા છે જો હવે આમાં એવું થઈ ગયું છે, હવે આ કપા ઉપાડવો કે રાખી દેવો, તમે જુઓ આ વચમાં એક છોડવો હારો તો એક સુકાઈ ગયા, આ જો બે ત્રણ છોડવા વચમાં સુકાઈ ગયા તો વળી આ બે ત્રણ છોડવા હારા. એટલે ખાસ કરીને તો મારે ખેડૂતને જો તમે જાજો ખર્ચો ન કરો તો કાંઈ નહીં, આપણે પંપ અંદર પચાસ ગ્રામ ઓગણી ઓગણી અને ઓગણી ઓગણી ભેગું તમારે ગમે એ સારી કંપનીનું કોઈ મેનકો જેબ હોય એ નાખી અને તમે હે ને એકવાર ઉપયોગ કરજો તમારા કપાની અંદર, એનાથી ઘણો આમ તો ફેર પડે છે. આપણે જોઈએ હવે જો લાંબો ખર્ચો કોઈ ખેડૂત ન કરે તો કાંઈ નહીં. હજી આનો રિઝલ્ટ તો તમે આમ ગણો ને એટલે હજી તો આ કપા હુકાણો હોય, હવે કેદી આવે શું છે એનું કંઈ નક્કી નથી. પણ લાંબો ખર્ચો ન કરતા જેને પચાસ ટકા જેવો કપા વહી ગયો ને વચમાં આવું છે એ જરીક ઓગણી ઓગણી અને મેનકોજેબ નાખી અને તમારે કપાની અંદર ડ્રિન્ચિંગ કરવાનું. ડ્રિન્ચિંગ છોડવાને વતાવવાનો નહીં, પંપની નોઝલ કાઢી અને તમે ડ્રિન્ચિંગ કરશો એટલે તમને ઘણો ખરો ફેર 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 પડી જશે. એટલે ઘણા ખરા ખેડૂતને તો જો હમણાં બે દી થયા છે જે રિકવરીમાં કપા છે, જે ટ્રાય મારી છે એટલે એટલે તમે ટ્રાય મારજો. અને જો તમને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં, ત્યાં લગીને રામે રામ.